એ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચાનીક કેટલી ધરાવતા ભરવાડ લાખાભાઈ ભરવાડ નાવને અગાઉ એક આરોપી જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે મુનાપુર તે મુન્નો અકબરભાઈ ઉમરેટિયા નાવ અવારના આ લાખાભાઈ ભરવાડને મળતા હોય અને તેને વિશ્વાસમાં લઈ છેતનબિંડી કરેલ જેમાં ભરવાડને ફરિયાદીને જણાવેલ કે સસ્તું સોનું મળે તે બાબતે પહેલાં એડવાન્સ પેટે પચાસ હજાર રૂપિયા ફરિયાદી પાસેથી અપાવડાવી તેમજ બાકીના પૈસા એમ કે સોનો આવે એટલે આપણે આપવાના છીએ તે બાબતે તારીખ એક એક બે હજાર ચોવીસના રોજ સાડા પાંચ લાખ રૂપિયા ફરિયાદી પાસેથી લઈ અને આ કામના આરોપીઓ મુનાફ તેમજ આરીફ બંને જણા ફરિયાદીને લઈ અને માહિતી માધાવર ચોકડી બાજુ રિક્ષામાં વહેલા ત્રણ જણાને પછી ત્યાંથી અચાનક સામે બીજા આરોપીઓ મળી આ બધા આ કાવતરો રચી અને ફરિયાદી સાથે અને વિશ્વાસઘાત કરેલ જે અંગે તપાસ કરતા એ ડિવિઝનના પીએસઆઈ શ્રી જીએ નો વાઘેલા નાવ તપાસ કરતા આમાં કુલ હાલમાં છ આરોપી પકડાયેલ છે જેમાં બે પોલીસ આઉટસોર્સિંગ ડ્રાઈવર તરીકે નોકરી કરતા જેઓનું નામ અશોકસિંહ ઉમેદસિંહ જાડેજા અને મનીષ રમેશભાઈ ત્રિવેદી હતા સર આ બંને જે આઉટસોર્સિંગના ડ્રાઈવર હતા તેમની ભૂમિકા શું હતી આ ગુનામાં પોલીસ આઉટસોર્સ તરીકે ડ્રાઈવર તરીકે ફરજ જેમાં સાયબર જે ગાડી હોય બોલેરો એમાં એના ઉપર એક ડ્રાઈવર હતો અને અન્ય એક ડ્રાઈવર હતો તેની નોકરી બીજી જગ્યાએ તેમ છતાં એની મદદગારી કરી અને ગુનો આચરે બંને સર તેઓનો રોલ શું હતો આ ગુનામાં તેઓ બંને ફરિયાદી તેમજ પેલા અન્ય આરોપી ફરિયાદી સાથે મળી આ બંને આરોપીઓ જે આઉટસોર્સના ડ્રાઈવર બંને મળી અને અન્ય આરોપીઓ સાથે મળી અને ફરિયાદી સાથે છેતરપિંડી પણ ઠગાઈ હતો સર આ બંને ડ્રાઈવરોને કેટલા રૂપિયા મળેલા હતા બંનેને પણ તમામ આરોપીઓએ છ લાખ રૂપિયા પડાવેલ ફરિયાદી પાસેથી જે બાબતે તમામ મુદ્દામાં વેચવા કરવામાં આવેલ છે અને હાલમાં અનેક કરી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવી છે સર અન્ય કોઈ આઉટસોર્સિંગના કર્મચારીની આમાં કોઈ સંડવણી સામે આવી શક્યતા રહેલી છે ના હાલમાં તો તપાસ ચાલુ છે અન્ય કોઈ આઉટસોર્સના ના ડ્રાઈવરની કોઈ સંડવણી સામે તપાસ ચાલુ છે